જામનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 20 ઓગસ્ટથી 3 સપ્ટેમ્બર સુધીના સમયગાળા માટેનો 15 દિવસ માટેનો શ્રાવણી લોકમેળો યોજાયો છે, જેની યાંત્રિક રાઇડની મંજૂરી વિલંબથી મળી હોવાથી આખરે શુક્રવારે સાંજે શ્રાવણી લોકમેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. નગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જામનગરના ધારાસભ્ય દિવેશભાઈ અકબરી અને રીવાબા જાડેજાના હસ્તે લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આજથી આજરોજ આ જામનગર મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આજે આ શ્રાવણી મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આ શ્રાવણી મેળામાં અત્યારે આ ઉદ્ઘાટન પ્રસંગે આપણા ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા, દિવેશભાઈ અકબરી, ડેપ્યુટી મેયર શ્રી કૃષ્ણાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી નિલેશભાઈ, શાસક પક્ષના નેતા શ્રી આશીષભાઈ, દંડક શ્રી કેતનભાઈ, કમિશનર સાહેબ શ્રી ડીએન મોદી સાહેબ, ડેપ્યુટી કમિશનર ઝાલા સાહેબ, અધિકારીઓ, પદાધિકારીઓ, સર્વે કોર્પોરેટરો સાથે રહી અને આજરોજ આ મેળાને ખુલ્લો મૂકવામાં આવેલ છે અને જામનગરની પ્રજાને આ મેળાનો ભરપૂર આનંદ માણે અને સાતમ આઠમ ને જન્માષ્ટમીની હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
કેટલીક રાઈડો આમાં બંધ છે અત્યારે?
ચકડી સીલ કરવામાં આવી છે ને બીજી પરફોર્મન્સ લાયસન્સ ચાલુ કરી દેવામાં આવી.
એ એકાદ બે રાઇડ્સ એવી છે કે એનું પરફોર્મન્સ ગેરંટી ને સ્ટેબિલિટીનો પ્રશ્ન છે, એ અત્યારે અમે મોતનો જે કૂવો છે એનું બાકી છે, એટલે એ રાઈડ અત્યારે ટેમ્પરરી બંધ કરવામાં આવે છે. જેવું એનું આવી જશે એટલે એ ચાલુ કરી દેવામાં આવશે.
કેટલી રાઈડ છે ને અત્યારે કેટલી રાઈડો એમાંથી બંધ છે?
અત્યારે બે જ રાઈડો બંધ છે. એક તો રાઈડ આખી ખોલી નાખવામાં આવે છે, બે જ રાઈડ બંધ છે ટોટલ રાઈડ્સમાંથી.
હાલ અત્યારે કેટલી રાઈડ ચાલુ છે અને પરફોર્મન્સ લાયસન્સ આવી ગયા છે?
હા, એને આવી ગયા, જેની રાઈડ ચાલુ છે.
સીલ કરવામાં આવી છે?
એ સીલ લગાવવામાં એટલે આવ્યું છે કે એ એક્સ્ટ્રા રાઈડ હતી ને, એટલે એ સીલ લગાવવામાં આવી છે ને એનું પરફોર્મન્સ હજી બાકી છે, સ્ટેબિલિટી સર્ટિફિકેટ એટલે.